D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના હેતમપુરા ગામે શ્રી સમસ્ત ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના ગામે સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા તેમના સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવાના હેતુસર ડભોઈના ધારાસભ્યની ઉપસ્થિતિમાં ઇનામ વિતરણ તેમજ સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં માછી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માછી સમાજના અગ્રણીઓ અને સમાજ બંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એનું સુહાગ હોય ત્યાં સુધીનું કન્યાદાન છે, પણ વિદ્યાદાન કાયમ માટેનું છે. અને ગમે તે લક્ષ્મી હશે આપણી પાસે, સમય નહીં લઉં, પણ એના ત્રણ જ પ્રકાર છે. ચોથો પ્રકાર ભગવાન પાસે પણ નથી. વિષ્ણુ ભગવાનની પત્ની છે લક્ષ્મી માતા, પણ વિષ્ણુ ભગવાન પાસે પણ ચોથો રસ્તો નથી. લક્ષ્મીના ત્રણ જ ત્રણ જ છે, દાન, ભોગ કે નાશ. તમારી પાસે જરૂરિયાત કરતા વધારે પૈસા હોય તો બેંકમાં કે શોપમાં મૂક્યા વગર દાન કરજો. પહેલો રસ્તો દાન, બીજો રસ્તો ભોગ. યા તો જાતે વાપરજો, મૂકી ના રાખશો, નહીં તો નાશ નક્કી છે. ચોથો રસ્તો નથી. દાન, ભોગ ને નાશ, ચોથો રસ્તો નથી. એટલે દાન કરજો તો તમારી ખ્યાતિ તમારી પેઢીઓ ઘર સુધી જશે. અસ્તુ. નર્મદે હર.